નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, મનુષ્યને બોલવાનું શીખતા ફક્ત 2 જ વર્ષ થાય છે, પણ શીખા પછી શું બોલવું એ સમજતા આખી જિંદગી વહી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ એકદમ બધાને ભાવે એવી અને બધાને ગમે એવી છે. એનું કારણ છે કે આજની જે રેસીપી છે ને, એ મિત્રો તમે જ ખાશો અને તમારી બહેનો રાજી થશે એવી સરસ મજાની રક્ષાબંધનની સ્પેશિયલ સ્વીટ લઈને આવ્યા છીએ. તો આ કેવી રીતે બનશે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. અંબા અંબા પારું.
અંબા અંબા.
માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર, અને આજે શું બનાવવાનું છે એ પૂછી લેશું અમારા હોમ મિનિસ્ટરને. તો પારું, શું બનાવવાનું છે આજે?
આજે આપણે બનાવીશું ડ્રાય ફ્રૂટ બોલ્સ.
વાહ.
એના માટે જો બધા ડ્રાય ફ્રૂટ કાઢી લીધા છે ને હવે આપણે એને છે ને રોસ્ટ કરવાના છે.
રક્ષાબંધન આવે છે એટલે ભાઈઓ માટે એમ.
ભાઈઓ માટે મીઠું મોઢું કંઈક તો કરાવવું પડે ને ભાઈને રક્ષાબંધનમાં.
વાહ. વાહ.
બધું ડ્રાયફ્રૂટ છે ને સ્લો ગેસ ઉપર આપણે રોસ્ટ કરી લેવાનું છે. ગમતું હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ લેવાનું. આપણે અત્યારે બધું સરખે ભાગે લીધું છે.
હમ હમ
કાજુ, બદામ, પિસ્તા ત્રણેય સરખે ભાગે લઈ લીધું છે. રોસ્ટ થઈ ગયું છે, 6-7 મિનિટ થઈ ગઈ છે. હવે આ ઠંડુ પડે ને એટલે આપણે આનો ભૂકો કરવાનો છે. હવે આપણે આ ડ્રાયફ્રૂટ આપણું ઠંડુ પડી ગયું છે. હવે આપણે આનો રફ ભૂકો કરવાનો છે, સાવ બારીક નથી કરવાનો, એટલે એમાંથી તેલ ન નીકળી જાય. ને આ છે એલચી, એ આપણે આમાં ભેગી જ એડ કરી દઈશું, એટલે એલચી આપણી ભૂકો થઈ જાય સાથે. આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે. આવો રફ કરવાનો છે. ચાલો, આપણે બધું તૈયાર થઈ ગયું છે બોલ્સ માટે.
હમ
એના માટે જો આ બધું રાખ્યું છે અહીંયા માપ માટે.
હમ
આ છે ટોપરાનું ખમણ, પછી આ છે મિલ્ક પાવડર, આ છે સાકરનો ભૂકો, ખડી સાકર આવે ને એનો પાવડર કરી લીધો છે.
હમ હમ ઓકે.
આ છે કેસર, ગરમ દૂધ લઈ ને એમાં પલાળી દીધું છે, એટલે એનો કલર ને સુગંધ ને બેસી જાય.
ઓકે. હમ
આપણે આ ડ્રાયફ્રૂટનો ભૂકો કર્યો એ. આ છે ઘરની ફ્રેશ મલાઈ ને આ બધી છે જેલી.
હમ હમ
હવે આપણે આ છે ને ટોપરાનું આવું બારીક ખમણ આવે ને એ લેવાનું છે.
તમારા શસ્ત્ર સરંજામ જોઈને એમ લાગશે કે આ વસ્તુ બનવાની છે ભવ્ય.
હા, બધા નાના નાના ભાઈઓ એને મજા આવે ને મોટા ભાઈઓને સાકરથી મોઢું મીઠું થઈ જાય એટલા માટે.
હમ ઓકે. હમ
આ ટોપરાનું ખમણ છે ને એ આપણે જો આ કપ છે ને એથી આ 2 કપ લેવાનું છે.
હમ
આ રીતે માપથી વ્યવસ્થિત કરીએ એટલે સરસ એકદમ માપનું થઈ. 2 કપ ટોપરાનું ખમણ છે. એમાં આપણે આ મિલ્ક પાવડર છે ને, 2 કપ ટોપરાના ખમણ સામે 1 કપ મિલ્ક પાવડર આવશે. અને આ છે સાકરનો ભૂકો. મિલ્ક પાવડરની નેચરલ મીઠાશ હોય જ. આ 1 કપ સાકરનો ભૂકો આવશે, એમાં આપણે એડ કરી દઈશું. પહેલાં બધું મિક્સ કરી લઈશું. આપણી આ સાકરની કણી હતી ને એ બધી ભાંગી ગઈ છે. હવે આપણે આ કેસર દૂધમાં પલાળ્યું છે ને એ એડ કરી દઈશું.
કેસરયુક્ત.
કેસરયુક્ત. આ છે ઘરની મલાઈ. ત્યારે આપણે 1 ચમચી એડ કરી પહેલાં બધું મિક્સ કરી લેશું. જરૂર લાગે તો 1 ચમચી પાછી એડ કરવાની. આ રીતે તમે બધું મિક્સ કરો ને એટલે ખ્યાલ આવશે. એકદમથી એડ નથી કરી દેવાની મલાઈ. આ રીતે મલાઈ એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. એ ફૂડ કલર, એમાં આપણે 1 ચમચી દૂધ એડ કરી એ આપણે આમાં એડ કરી દઈશું એટલે સરસ કલર આવે છે ને. લોટ બાંધતા હોય એ રીતે આ રીતે મિક્સ કરવાનું છે એકદમ. આટલી મલાઈમાંથી 3 ચમચી મલાઈ એડ કરી છે આપણે. જો છે આ રીતે બાંધવાનું છે. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે 3 ચમચી મલાઈ લીધી ને 2 ચમચી દૂધ એડ કર્યું છે આપણે આટલામાં, એટલે એક સરખા થાય. આ રીતે આ તૈયાર કર્યું છે ને, એમાં વચ્ચે આ જેલી મૂકવાની છે. પછી આને બંધ કરી દેવાનું. સહેલાઈથી થઈ જાય. હવે આ બોલ તૈયાર થયો છે ને, એને આપણે આ ડ્રાયફ્રૂટનું કતરણ કરી છે ને, એમાં આ રીતે રગદોળી દેવાનું. આ રીતે આપણે આ બધાય બોલ તૈયાર કરી લેશું. રીતે થોડીક આમ જગ્યા કરીએ ને એટલે અંદર સરસ ફિક્સ રહી જાય આ જેલી આપણી.
આ એક જ તહેવાર એવો છે કે ભાઈ અને બેન નો સ્પેશિયલ તહેવાર છે અને બેયને એટલો ઉત્સાહ હોય.
બેયનો ઉત્સાહ હોય. પછી ગમે એવડા હોય, નાના મોટા બધાયને.
બેનને એમ થાય કે હું મારા ભાઈ માટે સારામાં સારી વસ્તુ બનાવું અને ભાઈને એમ થાય કે હું મારી બેનને સારામાં સારી ગિફ્ટ આપું.
આપણે આ જાજી ક્વોન્ટિટીમાં હોય ને, પછી આ વચ્ચે થોડુંક ડ્રાય થઈ જાય, ટોપરું ને મિલ્ક પાવડર ને આપણું હોય ને એ બધું સોસતું જાય દૂધ ને એ, એટલે પાછું વચ્ચે છે ને આ રીતે એક ચમચી દૂધ પાછું આપણે આમ અંદર એડ કરી આ રીતે થોડુંક મિક્સ કરતું જવાનું. એટલે આપણે આ ડ્રાયફ્રૂટ ઉપર લગાવીએ ને એ ચોંટી જાય એટલે સરસ પોચા આપણા સોફ્ટ થાય છે બોલ, એટલે ડ્રાય થઈ જાય. પાછું આ રીતે દૂધ જરૂર લાગે તો મિક્સ કરી પછી પાછું આપણે એક સરખા આમાં કરશું. રેડી છે આપણા ડ્રાયફ્રૂટ બોલ્સ. રક્ષાબંધનમાં તમે પણ આવું કંઈક નવું બનાવજો તમારા ભાઈઓ માટે, એ કેવું લાગ્યું એ કહેજો અમને.
Okay, thank you very much. મિત્રો, આવી ગયા છે આપણા લાડુ ને હવે મારાથી રહેવાતું નથી. એનું કારણ છે કે રક્ષાબંધન તો જ્યારે આવે ત્યારે, પણ આ જોઈને હવે છે ને મારું મન લલચાણું છે, એટલે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં અને જોઈ લ્યો, એકદમ સોફ્ટ, એની ટાઈમ એનીવેર છે, અફલાતૂન છે.
પગે લાગવાનું મન થાય એવી સરસ મજાની રેસીપી કરી છે. અને આ એકવાર તમે બનાવશો ને એટલે હકીકતે તમને કહું છું કે તમારા દરેક નાના હોય તો નાના અને મોટા હોય તો મોટા, દરેક ભાઈ એકદમ ખુશ થઈ જશે આ વર્ષે અને રાજી થઈ જશે. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા જીવનમાં સફળ થવા માટે બે વસ્તુ હંમેશા યાદ રાખવી: અપેક્ષાને હંમેશા આંખમાં રાખવી અને મહત્વાકાંક્ષાને હંમેશા માપમાં રાખવી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.